મળતી માહિતી મુજબ ધંધુકાના સામાજિક આગેવાન દિલીપભાઈ પી મકવાણાએ ન્યૂ india યુનાઇટેડ પાર્ટીમાંથી સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપરથી આવેદનપત્ર ભરી ઉમેદવારી નોંધાવી છે. સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપર NIUPના ઉમેદવાર મેદાને. દિલીપભાઈ મકવાણા દ્વારા વાજતે ગાજતે સુરેન્દ્રનગર લોકસભાની સીટ ઉપરથી ઉમેદવારી નોંધાવવામાં આવી છે. દિલીપભાઈ મકવાણા એ ધંધુકા તાલુકાના એક સામાજિક આગેવાન છે. સામાજિક રીતે દરેક સમાજ સાથે રહી તેઓ દ્વારા સમાજના મુદ્દે લડત આપવામાં આવે છે. તેથી તેમની એક સામાજિક આગેવાન તરીકે ખૂબ જ લોકચાહના પણ જોવા મળી રહી છે. ન્યૂ india યુનાઇટેડ પાર્ટીના હોદ્દેદારો અને દિલીપભાઈના સમર્થકો દ્વારા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી નોંધાવવામાં આવી. લોકસભાની આ ચૂંટણીમાં ન્યૂ india યુનાઇટેડ પાર્ટીના ઉમેદવારો પણ મેદાને આવ્યા છે. આ લોકસભાની ચૂંટણીનો માહોલ કેવો રહેશે તે આપણે ચૂંટણી સમયે જોઈશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.